એમ નહીં એલી, અટાણે જેટલું લઈ દે ને એટલું જાડું જાડું લે, પછી તો આખી જિંદગી કોઈ તને નાકના દાણાનું નહીં પૂછે, હં. એમ નહીં એલી, મારા દેરના લગ્નમાં મારા હાહુ કે કે તું મોટી છો એટલે તારે હાલે, મને જૂનું ચડાવ્યું ને એને બધું નવું લઈ દીધું. ઈ એમ નહીં, ઈ હું કાંઈ ટીલું લઈને આવી છે, હં? એમ નહીં એલી, હું ખરીદી કરવા ગઈ ને તે મારી મોટી નણંદ નકરું ટક ટક જ કર્યા કરે. ઈ કે કે ઝીણું લે, ઝીણું લે. એમ નહીં, આપણે લગ્ન પ્રસંગમાં જવું હોય ને ઝીણું થોડું સારું લાગે, બધાય જોતા હોય, હં. એમ નહીં માસી, મોટા મંગલસૂત્ર ઝીણું મંગલસૂત્ર કરાવી નાખો, ઘરમાં પહેરવા થાય ને છોકરીને, ઘરમાં મોટું મંગલસૂત્ર ન પહેરી શકે, હં. એમ નહીં બેન, થોડુંક જાડું જાડું ઘરેણું બતાવીએ, મારે વેવાઈ તમ તાર પોગતા જ છે બિસાડીને, પછી જ કોઈ આખી જિંદગી નહીં પૂછે, હં.
હેલો ગાઈઝ, આજે હું આવી ગઈ છું ઓમકાર જ્વેલર્સમાં, જેમના 11 વર્ષ પૂરા થયા એ ખુશીમાં ઓમકાર જ્વેલર્સ લાવ્યું છે જેનકો pure lab grown diamond jewellery, જ્યાં લક્ઝરી જ્વેલરી મળે છે, જેવી કે વોચ, ચશ્મા, બ્રેસલેટ, નેકલેસ, રિંગ અને હા, ગિફ્ટ માટે લાઇટવેટ લક્ઝરી જ્વેલરી પણ મળે છે, જે આસાનીથી કોઈ પણને તમે ગિફ્ટ કરી શકો છો. અને હા, સાથે 5 તારીખથી લઈને 15 તારીખ સુધી એક્ઝિબિશન પણ થવા જઈ રહ્યું છે, જ્યાં 10,000થી પણ વધારે ડિઝાઇન તમને જોવા મળી જશે. તો છે ને જોરદાર? તો જલ્દીથી પહોંચી જાઓ ઓમકાર જ્વેલર્સમાં. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર બેવ નીચે આપેલા છે. Thank you guys.